ધરણીધર ભગવાનના આશીર્વાદ લઈ કોંગ્રેસ પાર્ટી સમગ્ર ગુજરાતમાં જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી રહી છે, ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને સાંસદ આદરણીય મુકુલ વાસનિકજીનું આ ધરણીધર ભગવાનની ધરતીમાં હૃદયથી સ્વાગત કરું છું. આ પ્રસંગે ઉપસ્થિત ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, સુભાષિનીબેન યાદવ, શ્રીનિવાસજી, આપણા સાંસદ આદરણીય ગેનીબેન, મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના આપણે સૌથી આપણા લાડલા ધારાસભ્ય વડગામના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી, તેમજ મંચ પર તમામ લોકોના નામ લઈ શકાય પણ સમયમાં ખૂબ મોડું થયું છે, એટલે મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના ગુજરાતના, બનાસકાંઠાના, વાવ થરાદના સૌ સિનિયર આગેવાનો અને જેના જન આક્રોશ, જેની વેદના જીતવા માટે મહિલાઓના ખાતામાં 30,000 કરોડ રૂપિયા નાખે, પણ આપણા વાવ થરાદના ખેડૂતોને આજે ફોર્મ ભરવા માટે લાઈનમાં ઊભા રાખે, એનો આપણો જન આક્રોશ. આજે મને એક મિત્ર મળ્યા અને કીધું, આજે કેવો સમય આવી ગયો, વિદ્યાર્થીઓ શિક્ષકોને શોધે છે સ્કૂલમાં, શિક્ષકો મતદારોને શોધે છે ગામમાં અને આજના મતદારો પોતાના મા બાપને શોધે છે મતદાર યાદીમાં. આવી સ્થિતિ આ ગુજરાતમાં, દેશમાં ભાજપની સરકારે કરી છે. એની સામે આજ જન આક્રોશ. આપણી સ્પષ્ટ માંગ છે કે અમારે આ તમે નાની મોટી સહાય આપશો, નહીં આપો.
અને એમનું સ્વાગત કરીએ. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. આપણા ઉત્તર ગુજરાતના પ્રભારી સૌ આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપણે સૌ એમનું સ્વાગત કરીએ. આપણા જિલ્લાના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને તમામ આગેવાનોનું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અહીંયા હાર્દિક સ્વાગત છે.
હજારો ખેડૂતો ભાઈઓ બહેનો, આપ સૌને મારા રામ રામ કહું છું. જન આક્રોશ છે એનો કે આજથી 3 મહિના પહેલા પૂર આવ્યું. પૂર આવ્યાને આજે લગભગ 2.5 મહિના ઉપર સમય થઈ ગયો, તેમ છતાં સરકાર દ્વારા આજે ખેડૂતોને, મજદૂરોને સહાયના નામે એક રૂપિયાનો નથી આપ્યો. એના વિરોધમાં આપણો જનાક્રોશ છે. જનાક્રોશ છે એનો કે બિહારની અંદર ચૂંટણીની અંદર કોઈ ફોર્મ ભર્યા વગર
ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. શું કામ માફ કરવા જરૂરી છે? તો એનો નાનો એવો એક હિસાબ આપવા માંગુ છું કે ગુજરાતમાં છેલ્લી 7 સિઝન એવી ગઈ છે, કાં તો ખેડૂતને અતિવૃષ્ટિનો માર પડ્યો છે, યા તો દુષ્કાળની પરિસ્થિતિનું નિર્માણ થયું.